કે હું સમજુ છું કૃષ્ણ તો કેસ ને બધું હું સમજુ, પણ મારાથી સત્યનો કે ગ્રહણ નથી થતું અને અસત્યનો ત્યાગ નથી થતો. બધું કઈ નથી સમજતું એમ. અને ભગવાને જો વિદુરની ઘેર ભાજી ખાવા ગયા, બત્રી ભાઈ ના હતા તો એ વાહ વ્યો ગયો. એટલે અમે કીધું કોક દી અમે બે ચાર જણા નોંધ રાખજો તો ખબર પડે કે એની ઘેર જાય છે. હે હા, તો વિદુર છે કે નહીં અને દુર્યોધન છે કે નહીં ખબર પડે, અને આ પાછો કેની ઘેર જાય છે એ ખબર પડે. હા, ઓલા બિચારા દુર્યોધન વિદુરજીની પત્નીએ કેળા નાખી દીધા સાઈ ખવાની કૃષ્ણ, તોય સાઈ ખાઈ ગયો, એ કઈ ખબર નહીં. તે એમાં કોક આવ્યું ને હવે અમારે શર્મિલા જેવું એ કે આ કેળા જ નાખી દો છો સાઈ ખવાનું છો ભગવાનને. તો એને બેન ખબર પડી કે હું આ સાઈ ખવાનું છું. હવે આપણી આપણી એટલી દેશ સુધી જો વહી જાય ને તો કામ બની જાય. આપણને પણ કઈ જાતી જ નથી. જરીક વાર આપણને આપણું દેહનું ભાન નથી ભૂલાતું. દેહનું ભાન ભૂલાને જો ગંગા સતી જ કીધું કે છૂટા છૂટા તીરે મારો માં બાઈજી કે માં છાતી મારી ફાટ ફાટા થાય, બાણ તો લાગ્યા રૂવાડા વિંધાણા કે છાતી મારી ફાટ ફાટા થાય. ત્યારે ગંગા સતી કે બાણ નથી લાગ્યા પાનબાઈ, બાણ લાગ્યા તો બોલાય નહીં, સુરતા ચડે અસમાનમાં અને દેહની દશા મટી જાય. જો આને કીધું દેહની દશા મટી જાય, ઘણા કે દેહ દશા ન મટે, અરે મટી જ જાય તો જ ખબર પડે. મટ્યા વગરનું આમાં પરિવર્તન ન આવે તો ખબર કેમ પડે? અને આવ્યા એને જ કીધું છે, આપણે ક્યાં કહીએ, આપણું કહીએ તો આપણું ન માને. બોલી ગંગા સતી કઈ ગઈ તો માનવું પડે, એનું તો માન્ય રાખવું પડે ને. હવે ત્રણે ત્રણ આ ત્રણે ત્રણ મૂર્તિ આ હાથમાં નારિયેળ લઈને અને કહી દીધું મારે અહીં બેસવું છે, તરત તો થઈ ગયો. પાનબાઈ બિસાડીને તે તૈયાર કરતા આવો. ગંગા સતી ગયા, આપણું એને બિસાડીએ કે કેટલી સેવા કરી છે, અને ગંગા સતી કે એમ ન અવાય કરશે. પાનબાઈને તૈયાર કરી અને પાનબાઈને એટલી તૈયાર કરી છોડાવી દીધું, આવાથી નોખી પાડી દીધી. અને પછી એને એમથી બે મહિના રહીને એટલે એમ થયું હારું આ જીવવા નહીં દેવો જગત, ખબર પડી ને. એટલે કે હવે આપણે બે મહિનામાં પાનબાઈ હકેલો કરી દીધો, આપણે હકેલો કરવો પણ નથી થતો. આમાં કંઈક આવે તો ભોગવવું જ પડે. જો આપણને એવું ખબર પડી જાય ને હકેલો આવડ આવી જાય ને તો આ જ કરવાનું છે. આ ભક્તિ એટલે જ કીધું છે. અને આ બધા એના વચને વેચાઈ ગયા. હવે આપણે વેચાઈ ગયા બદલે આપણું ફત્યું ન જાય અને ખોટા પ્રકાર કરે.
કે મીરાબાઈને લાગી તાળી, ગિરધર વિના બીજું ન ભારી, રાણાએ ઝેર આપ્યા ગાડી ગાડી રે, ભક્તિના હાટો એ મારા હરિજને માયા હરીને સોંપી રે, ભક્તિના માટે પોતે લજિયા પોતાની લોપી રે, એ ભક્તિના માટે. એ આ પછી પાછળ જો ઉપર હવે હો, મીરાબાઈને બિચારીને ઝેર દીધું, હાપના કુંડિયા, કેટલા જાદુગરણી, કેટલા ભુવાર, પણ પાછી ન હતી. કેમ એને એક જ તાળી લાગી હતી કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરા નહીં કોઈ, આપણે હો ઠેકાણ જઈએ પછી એના મકાન કરે. હવે આ ડોહાએ દીધું એનું છે, ગમે ત્યાં ગયા મને મકાન કરે. અરે આનાથી કાંઈ આગળ છે જ નહીં, આનાથી કોઈ આગળ એક વાત નથી, આનાથી કોઈ આગળ એક શબ્દ નથી. અને જ્યાં જ્યાં ત્યાં તો આ ઓલા બાપુ તો આમ કહેતા હતા, ઓલા બાપુ અરે આપણા બાપુ કે કરતા બધી વધી જાય. હવે હું સમજાવું? સણગત શાસ્ત્રો સણગત વહુ કથા સાંભળવા આવ્યા સૌ, કીધું કાંઈ ને સમજ્યા કશું, આંખનું કાજે કે ગાલ એવું કર્યું. નકર ઘણું આપી દીધું છે. એક ચૂકતીમાં તો આખું વિશ્વ તમે ખોડો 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 તો તમારું જીવન વહી જાય તો આ ખોડવાનું બાકી રહી જાય. અને આને ખાલી એક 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 શબ્દ દીધા હતા મીરાબાઈને તો પછી ઠેઠ કે ઠેઠ રોહિદાસ ચમાન ચરણે ગઈ, ત્યાં લગી તો ગાંડી તૂર ફરતી હતી. એવી એને તાળી લાગી હતી કે ગિરધર વૈના કશું ન ભારી, ભલે એને ઝેર આપ્યા તો કે અમૃત જ છે, મારે મન તો ઝેર અમૃત પી ગઈ. આપણે કઈ તાર માન દે સીધે સીધું ભરાઈ દે. કેવા આપણા નો મેં આપણે વયા જાય હો, એ તો મીરા ગઈ કેવા આપણે વેરા ગયા. પણ આપણે ગિરધરને હોય છે આવું આ ઉઠાવ્યું નહીં ને તો એ પચાઈ ગયું. હવે આ આપણે આ દીધું એટલે ધણી થઈ ગયા, આમાં ઝેર પચે. ભલે આ ઘણા કે આ ઝેર નહોતું દીધું અને શબ્દના મેણા ને કોણા ને દીધું હતું, તો એ આપણે સહન કરીએ. કે ઓલાને તો ગિરધર પધરાવી દીધો માલિકો. અને ઘણી વાર આપણા બાપુ કહેતા કે તમે કે ભીતરમાં તમે મને પધરાવી દો ગુરુને, અને કે તમે આમાં ગુરુને પધરાવાઈ જાઓ. જો બે માંથી એક થાય તો આ ડંકા દેવા, નકર કાંઈ થવા નથી, હળિયું કાઢી એટલું કરશે. કે અમે તો કેદું ના આવતા તમને કાંઈ ટકો નથી. હમણાં જો બે દી પેલા જ બાઈ હોય છે કે બાપુએ બધું સમજાવ્યું પણ અમારા માથા ઉપર ગયું. મેં કીધું હવે હું ઠોકું છું, હૃદયમાં રાખજો.
ગોફણિયા ઠોકી શું કીધું મને, જો કીધું આ સત્સંગ નથી આવતો, આપણને તો હોરતા આવડે છે. અને હું પહેલા જ કહેતો ગમે ત્યાં જાઉં છું ને તો ગમે એ સભામાં જાઉં તો પહેલા કીધું મને સત્સંગ નથી આવતો, હોરતા આવડે છે, કહેતા હો તો કરું, નકર નહીં. તોય બિચારા કે હા હા અમને હોરો હોરવામાં છે ને ઓમ સારું. આપણી ભૂલ હોય કે આપણું કાંઈ ઓછું ઓછું થતું હોય, આપણે બહાર આપણે જે આપણે બતાવ્યું હોય રેણીમાંથી બહાર જતા હોય તો આપણને ખબર પડે. અને આપણને બધા વાહ વાહ કરે ને અરે તમારે જેવું કોઈ નહીં, તમે તો ક્યાંય કોઈ ગયા તો કાંઈ ન થાય. હવા ભરવાની હોય કાઢવાની હોય. આ બિચારા કેટલા હવા ભરે છે એટલે ઓલા ઢમઢોલ થઈ જાય છે. અને અમારા બાપુ તો જ્યાં જઈને કાઢતા હવા, ગમે એની હવા કાઢવાની. પણ ઓમી સારું હતું, મને હવે સમજાય એમ સારું હતું. મોડું સમજાય તો સારું કહેવાય, તો કહું છું. ભલે ને મોડું સમજાય પણ શોખે.